Vadodara જિલ્લા ડ્રાઇવર એસોસિએશન દ્વારા આજરોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ડ્રાઈવરોના પડતર મુદ્દાને લઈને એક ફોર્મ આપવામાં આવ્યું હતું, જેમાં તમામ ડ્રાઈવરોની સુવિધાઓ વિશે પત્રિકા આપવામાં આવી હતી. સાથે ડ્રાઈવરોના પગાર તથા અનેક મુદ્દાઓને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવરોના પૂરતો પગાર મળવો જોઈએ, મોંઘવારીમાં ડ્રાઈવરો પોતાનું ઘર કેવી રીતે ચલાવી શકે જેની ચર્ચા કરવા માટે મોટી સંખ્યામાં ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લા ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખ નગીનભાઈ, જનરલ સેક્રેટરી અહેમદભાઈએ જણાવ્યું હતું કે અમે અમારી માંગ લઈને જ રહીશું. ત્યારે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મારી એક જ ડ્રાઈવર મિત્રોને જણાવવાનું છે કે ભાઈ, આજે હું જે યુનિયનમાં હું પ્રમુખ બન્યો છું અને બધાએ મને સહકાર આપીને બનાવ્યો છે, તો હું મારે બધા ડ્રાઈવરોનું સારા હિતમાં કામ કરું એવી મારી માંગ છે. અને બધા ડ્રાઈવરોને હું એવું જ વિચારું છું, કહું છું કે ભાઈ, બધા મને સાથ આપો. અને એક વર્ષ પહેલાં બી યુનિયન જે બનાવ્યું હતું એમાં નદીમભાઈ અને કાદરભાઈ મેન બનાવ્યા હતા અમે. એ ભાઈએ બધાના પૈસા ભેગા તો કર્યા, પણ પૈસા કોઈને જવાબ આપ્યો નહીં અને બધું હિસાબ ઊંધો ઊંધો આપીને એ છોડી દીધું. ત્યાર પછી હેન્ડલ મેં લીધું છે. હું અને અહેમદભાઈ બે હેન્ડલ કરીએ છીએ અત્યારે. આજે ખાસ મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે બધા ડ્રાઈવરોને જાગૃત કરવા છે મારે કે ભાઈ, તમે આટલા વર્ષોથી જાગૃત નથી થયા તો જાગૃત થાઓ. આપણો જે હક છે, આપણો હક માટે લડવાનું છે. હક માટે લડવા માટે આજે ભેગા કર્યા છે મેં બધાને.